સૌપ્રથમ મહત્વના સમાચાર પર નજર કરીએ. વાત વરસાદની કરીએ તો રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે આજે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ રહી શકે છે. આવતીકાલથી ફરી વરસાદી સિસ્ટમ બનશે. 2 થી 4 ઓગસ્ટ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આવતીકાલે ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વલસાડ, તાપી અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી, ત્યારે 3થી 4 ઓગસ્ટ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા અને ભરૂચમાં પણ ભારેથી અતિભારે થઈ શકે છે વરસાદ, ત્યારે સુરત, ડાંગ, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. વલસાડ, તાપી અને દમણમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી.
રાજ્યમાં આજથી વરસાદની ગતિ ધીમી પડવાની છે, કારણ કે હાલ વરસાદી સિસ્ટમોની અસર છે કે જે ઓછી થઈ ગઈ છે. જે હાલ કોઈપણ વરસાદી સિસ્ટમ છે કે જે હાલ ગુજરાત રાજ્ય પર એક્ટિવ નથી, માત્ર છૂટો છવાયો વરસાદ કેટલાક ભાગોમાં પડી શકે છે. હવે આવતીકાલથી જે નવી વરસાદી સિસ્ટમ છે તે બની શકે છે અને તેના જ ભાગરૂપે આવતીકાલથી ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની જે આગાહી છે તે પણ આપવામાં આવી છે. છૂટો છવાયો વરસાદ આજના દિવસે સમગ્ર રાજ્યમાં રહી શકે છે અને જે બે વરસાદી સિસ્ટમ છે કે જે આવતીકાલથી સક્રિય થઈ જશે. જે એક ઓફશોર ટ્રફ છે કે જે મધ્યપ્રદેશ તરફથી આગળ આવશે, જેની સીધી જ અસરો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થવાની છે. દક્ષિણ ગુજરાતમાં પણ 3 અને 4 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતના ભાગોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. જોઈ શકાય છે કે જે વિંડીના માધ્યમથી જે નવી વરસાદી સિસ્ટમ છે તેની અસર કયા પ્રકારની રહેવાની છે. જે બે જેટલી વરસાદી સિસ્ટમ છે તે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ આપશે. જે આ ઓફશોર ટ્રફ જે હતું અને સાથે જ સાયક્લોનિક સર્ક્યુલેશનના જે બે સિસ્ટમ છે તે આવતીકાલથી સક્રિય થશે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારેથી ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહેસાણા, પાલનપુર સહિતના જે ભાગો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદની અંદર તો અતિભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હાલ આજના દિવસ માટે કોઈ પણ ભારે વરસાદની સંભાવનાઓ નથી. જો કે આવતીકાલથી ફરી એક વખત નવી વરસાદી સિસ્ટમ બનશે અને નવી સિસ્ટમથી સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.